હવે તમારા લોકોનું ધોરણ 12 સાયન્સનું અને ગુજકેટ 2નું પરિણામ આવી ગયું છે. હવે જે વ્યક્તિઓ એ ગ્રુપના સ્ટુડન્ટ હશે એ વ્યક્તિઓને મેજોરિટી શું ઈચ્છા થાય કે અમારે લોકોને છે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને એન્જિનિયરિંગમાં શેમાં રજિસ્ટ્રેશન કરાવવાનું છે એની ચર્ચા કરવામાં આવી છે અને તમારા લોકોને એન્જિનિયરિંગ કોલેજનું નવું ફીનું માળખું જાહેર થઈ ગયું છે એ પણ આમાં બતાવવામાં આવ્યું છે અને અન્ય ઘણી બધી બાબતો છે એની આ વિડીયોમાં ચર્ચા કરવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીના જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, વેટરનરી હોય, એન્જિનિયરિંગ હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એની જો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને તમને લોકોને ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતીનું મહત્ત્વ છે એ ખૂબ વધતું જાય છે, એટલે સરકારી ભરતીની તમામ અપડેટ માટે અમારી એક અન્ય ચેનલ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, એને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. તો જુઓ, સૌથી પહેલાં તમને પાયાની માહિતી આપી દઉં. તો એન્જિનિયરિંગ કે જેને તમે લોકો છે એ બીટેકના નામે પણ ઓળખો છો. હવે જો તમારે લોકોને આખા ગુજરાતમાં આવેલી કોઈ પણ પ્રકારની સરકારી કોલેજ હોય, કોઈ પણ પ્રકારની આપણે કહેવાય કે ભાઈ ગ્રાન્ટ ઇન એડ કોલેજ હોય અથવા તો પ્રાઇવેટ કોલેજ હોય, એમાં તમારે એટલી એન્જિનિયરિંગ કોલેજો છે, સરકારી છે, ગ્રાન્ટ ઇન એડ છે અને પ્રાઇવેટ છે, એ સરકારી કોલેજો છે એન્જિનિયરિંગ માટેની. હવે આમાંથી તમારે ગુજરાતમાં કોઈ પણ કોલેજમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે લોકોને ACPC એમાં રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. ACPC એટલે શું? Admission committee for professional courses. એમાં તમે રજિસ્ટ્રેશન કરશો તો જ તમને છે આમાં એડમિશન મળશે, બાકી તમને એડમિશન મળશે નહીં. ક્લિયર? આખા ગુજરાતમાં જેટલી પણ સરકારી આવેલી છે, સરકારી કોલેજ આવેલી છે, જેટલી પણ પ્રાઇવેટ કોલેજ આવેલી છે, એમાં તમારે ગમે ત્યાં એન્જિનિયરિંગમાં એડમિશન લેવું હોય તો ACPCમાં માત્ર ને માત્ર એક જ ફોર્મ ભરવાનું છે. એવું નથી કે તમારે બધી જગ્યાએ જઈને અલગ અલગ ફોર્મ ભરવાનું. ઘણા લોકો કે ભાઈ અમારે નિરમામાં લેવું છે તો નિરમામાં અમારે અલગ ફોર્મ ભરવાનું છે, એમાં નથી બધું. ગવર્મેન્ટ અમારે અમદાવાદ લેવું છે તેમાં અલગ ફોર્મ ભરવાનું, ઓમ કોલેજમાં લેવું છે તેમાં અલગ ફોર્મ ભરવાનું, એવું કંઈ નથી કરવાનું. તમારે માત્ર ને માત્ર એક જ ફોર્મ છે ACPCની વેબસાઇટ ઉપર ભરી દેવાનું છે. એટલે તમે બધી કોલેજો છે ગુજરાતમાં જેટલી પણ એન્જિનિયરિંગ કોલેજો છે એમાં તમે એપ્લાય કરી દીધેલું ગણાશે. સેકન્ડ થિંગ કે તમારા મેરિટની આપણે ચર્ચા કરી લઈએ. તો તમારું મેરિટ કઈ રીતે બનશે? તો કે તમારે લોકોને 50 પીઆર છે એ તમારે શેના ગણાશે? તો કે ભાઈ ગુજરાત બોર્ડના ગણાશે અને બાકીના જે 50 પીઆર છે એ તમારે લોકોને ગુજકેટના ગણાશે. એને આધારે છે એ તમારું મેરિટ બનશે, પીઆરને આધારે જ બનશે. ક્લિયર? એક્ઝામ્પલ તરીકે તમારે ગુજરાત બોર્ડમાં છે એ કેટલા પીઆર છે? ધારો કે 100 પીઆર હોય તો 100 ભાંગ્યા 2 એટલે 50 પીઆર થયા. ગુજકેટમાં માની લો કે તમારે 100 પીઆર છે તો કેટલા થયા? 50. એટલે તમારું મેરિટ કેટલું થયું? 100 પીઆર. આ રીતે છે એ તમારા લોકોનું મેરિટ બનવાનું છે.
સૌથી પહેલાં તમારે લોકો ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે લોકોને શું ટાઈપ કરવાનું છે? તો કે ભાઈ એસીપીસી એ તમારે લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? ખાલી એસીપીસી છે એ તમારે લોકોએ લખવાનું છે. હવે એસીપીસી લખશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે ઓપન થાય છે. એમાં તમારે લોકોએ શેમાં જવાનું છે? તો કે ભાઈ બીઈ અને બીટેક લખ્યું છે એમાં તમારે જવાનું થશે. ક્લિયર? હવે બીઈ અને બીટેક છે એમાં તમારે જવાનું છે. હવે તમે લોકો આમાં જોઈ શકશો કે તમારે શું શું વસ્તુ આપી છે. જુઓ, તમારે ઇન્સ્ટ્રક્શન એન્ડ ગાઈડલાઇન આપી છે, પછી કેન્ડિડેટ એક્ટિવિટી બોર્ડ આપ્યું છે અને નોટિસ આપ્યું છે. નોટિસમાં તમારે આપ્યું છે provisional list of institution of bachelor of engineering admission year 2024 and 25. Clear? તો આ રીતે તમારે જોવાનું છે, એટલે કે બીઈ અને બીટેકમાં તમારે એડમિશન લેવું હોય તો આ રીતે તમારે કરવાનું થશે. હવે જુઓ, તમારે લોકોને પ્રોવિઝનલ લિસ્ટ છે એ તમે લોકો જોઈ શકો છો. બીજી વસ્તુ એ કે તમારે લોકોને છે એ જીસીએએસમાં રજિસ્ટ્રેશન નથી કરાવવાનું. એન્જિનિયરિંગમાં એડમિશન લેવું છે તો જીસીએએસમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. ક્લિયર? હવે તમે છે આ રીતે તમે જોઈ શકશો. પ્રોવિઝનલ લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે છે આખે આખું લિસ્ટ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આ રીતનું તમારી સામે લિસ્ટ ડાઉનલોડ થયું. હવે જુઓ, હવે તમને એક્ઝામ્પલ આપી દઉં. માની લો કે આ પહેલા નંબરની ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ આપી છે. એમાં જો આ પહેલા નંબરની કોલેજ છે કે ડૉક્ટર SS આપણે જે કહેવાય ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ સુરત. તો સુરતમાં જો સિવિલમાં કેટલી બેઠકો છે? તો કે 120, કોમ્પ્યુટરમાં તો કે 60 બેઠક છે, ઇલેક્ટ્રિકલમાં 120 છે, ઇલેક્ટ્રોનિક્સમાં 120 છે, બાકી એન્વાયરમેન્ટ એન્જિનિયરિંગમાં 60 છે અને મિકેનિકલ એન્જિનિયરિંગમાં 120. ટોટલ 600 બેઠકો છે એ તમારા સુરતમાં અવેલેબલ છે. હવે ડિસ્ટ્રિક્ટ તો કે સુરત છે એ ડિસ્ટ્રિક્ટ છે. ફેસિલિટીમાં શું આપ્યું છે? તો બોયઝ હોસ્ટેલ છે, ગર્લ્સ હોસ્ટેલ છે, મેસ પણ છે, પણ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી. ટ્યુશન ફી કેટલી છે? તો 1500 રૂપિયા બોયઝ માટે છે, ગર્લ્સ માટે એક પણ પ્રકારની ફી નથી. ક્લિયર? એ રીતે બીજા નંબરની કોલેજ કે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચ, તો એમાં કેમિકલમાં કેટલી એવી છે? 60 એવી છે, સિવિલમાં 60 છે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં 60, ઇલેક્ટ્રિકલમાં 60, પછી મિકેનિકલ એન્જિનિયરિંગમાં 120, તો ટોટલ 420 સીટ છે. બોયઝ હોસ્ટેલ છે? તો કે ભાઈ હા. ગર્લ્સ હોસ્ટેલ? તો કે હા. મેસ છે? તો કે હા. ટ્રાન્સપોર્ટેશન? તો કે નહીં. 1500 રૂપિયા છે એ બોયઝ માટે છે, બાકી ગર્લ્સ માટે છે એક પણ પ્રકારની ફી નથી. એ રીતે પણ તમે લોકો ધીમે ધીમે જાશો અને પ્રાઇવેટનું પણ તમે લોકો જોઈ શકશો. એમાં તમે ગવર્મેન્ટ પણ જોઈ શકો છો અને પ્રાઇવેટનું પણ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તમે નીચે જાશો. હવે એક પ્રાઇવેટ કોલેજ આપણે લઈ લઈએ. માની લો કે Ahmedabad Institute of Technology in Ahmedabad, તેમાં આર્ટિફિશિયલ છે ઇન્ટેલિજન્સ, એમાં 30 બેઠક છે, ઓટોમોબાઈલમાં 30 છે, સિવિલમાં 30 છે, કોમ્પ્યુટરમાં 180 બેઠક છે, કોમ્પ્યુટર સાયન્સમાં 30 છે. ઓકે, તો કેટલી કેટલી બેઠકો છે એ તમને લોકોને ખબર હોય. ઇલેક્ટ્રિકલમાં 30 છે, ઇલેક્ટ્રોનિક્સમાં 30 છે, ઇન્ફોર્મેશનમાં 120 છે, મિકેનિકલમાં 30, ટોટલ 540 બેઠકો છે. ક્યાં છે? તો કે ભાઈ અમદાવાદમાં. બોયઝ હોસ્ટેલ છે? તો કે ભાઈ નહીં. ગર્લ્સ હોસ્ટેલ છે? નહીં. મેસ છે? તો કે હા. ટ્રાન્સપોર્ટેશન? હા. ફી કેટલી છે? 74,500.
ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે આ લિસ્ટનો તમારે સંપૂર્ણપણે અભ્યાસ કરવાનો છે. બીજી વસ્તુ એ કે તમારે લોકોને એસીપીસીમાં છે 15/5 સુધી રજિસ્ટ્રેશન કરવાનું છે. જે વ્યક્તિએ હજી નથી કર્યું એ ખાસ કરીને રજિસ્ટ્રેશન ફોર્મ છે તમે લોકો ભરી દો. તમે રજિસ્ટ્રેશન ફોર્મ ભરી દેશો એના પછી હવે તમારે લોકોને શું થાય, તમે ફોર્મ ભરશો એના પછી તમારો રેન્ક આવશે. એ રેન્ક ઉપરથી તમને ખબર પડશે કે તમને કઈ કોલેજમાં મળી એમ શકે અને કઈ કોલેજમાં નહીં મળે. એ રીતે તમને ખ્યાલ છે એ તમામે તમામ આવી જશે. પછી TFWS શું છે એનો પણ ખ્યાલ આપતો છે, આપણે વિડીયો સેપરેટલી બનાવી દઈશું. ક્લિયર થઈ ગયું? પછી તમારે પહેલાં તમે ફોર્મ ભરશો, ફોર્મ ભર્યા પછી તમારો રેન્ક આવશે. એ રેન્ક ઉપરથી તમને ખબર પડશે કે તમને કઈ કોલેજમાં મળી શકે એમ છે કે નથી મળી શકે એમ. એના પછી તમારો છે એ આપણે કહેવાય કે મોક રાઉન્ડ આવશે. પછી મોક રાઉન્ડ પછી તમારા લોકોનો પહેલો રાઉન્ડ આવશે. પહેલા રાઉન્ડમાં તમને એડમિશન મળે, કન્ફર્મ કરાવે ઠીક, બાકી સેકન્ડ રાઉન્ડ. આ રીતે તમારી આખી આખી પ્રક્રિયા ચાલવાની છે. ક્લિયર થઈ ગયું? એટલે આ લિસ્ટ તમે લોકોએ જોઈ લીધું. તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે તો click here for common registration ACPC, એના ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે છે આ રીતનું પેજથી ઓપન થાય છે. આમાં તમારે લોકોને શું કરવાનું છે તો કે ફ્રેશ તમે કેન્ડિડેટ હોય તો તમારે તાજા ઉમેદવાર નોંધણી એટલે કે ફ્રેશ કેન્ડિડેટ છે એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? એમાં બધી બધી માહિતી છે એ આપી છે, એમાં તમારે I agree કરવાનું છે. ક્લિયર? I agree કરીને તમારે છે તમામે તમામ માહિતી છે એ આમાં ભરી દેવાની છે. ક્લિયર થઈ ગયું? એટલે એટલી મેં એન્જિનિયરિંગ તમને આછી માહિતી આપી દીધી છે. વધુ માહિતી માટેના ડિટેલમાં વિડીયો આવશે અને આવી જ માહિતી માટે આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.